વિશ્વ રક્તદાન દિવસ અને ભારતીય સ્ટેટ બેંકના 70મા સ્થાપના દિવસ નિમિત્તે જેસીઆઈ પોરબંદર અને એસબીઆઈ બેંક દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં એકત્રિત થયેલ તમામ બ્લડ ભાવસિંહજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ દર્દીઓના લાભાર્થે આપવામાં આવ્યું હતું. મેગા રક્તદાન કેમ્પમાં એસબીઆઈના કર્મચારીઓ, અધિકારીઓ અને જેસીઆઈના સભ્યોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. બાળ ચિત્રકારોએ પેઇન્ટિંગ કરેલા ચિત્રો ગિફ્ટ આપીને રક્તદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એસબીઆઈ હોમ લોન સેન્ટર, રાજીવનગર ખાતે યોજાયેલ આ રક્તદાન કેમ્પમાં એસબીઆઈ આરબીઓ પોરબંદરના રિજિયોનલ મેનેજર યશવંતકુમાર શાહ, એચઆર મેનેજર કુમાર ગૌરવ, જેસીઆઈ પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા જેસીઆઈ પોરબંદરની ટીમ અને એસબીઆઈની ટીમે જહેમત ઉઠાવી હતી અને આ મેગા રક્તદાન કેમ્પમાં ભાવસિંહજી બ્લડ બેંક સેન્ટરની ટીમે પણ મહત્ત્વની એવી સેવા આપી હતી.
વિશ્વ રક્તદાન દિવસ અને એસબીઆઈ બેંકના 70મા સ્થાપના દિવસ નિમિત્તે જેસીઆઈ પોરબંદર અને એસબીઆઈ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પની અંદર પોરબંદર જિલ્લાની એસબીઆઈની તમામ શાખાઓના કર્મચારીઓ, જેસીઆઈના મેમ્બરો અને પોરબંદરના રક્તદાતાઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ગરીબ દર્દીઓના લાભાર્થે ભાવસિંહજી હોસ્પિટલની બ્લડ બેંકમાં આ રક્તને જમા કરાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે એસબીઆઈ બેંકના કર્મચારીઓ અને જેસીઆઈની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી.